મારવાલા કરીએ બાથોડીઓ મારીએ. મારવાલા કરીએ બાથોડીઓ મારીએ. મારવાલા જેણા જેણા એના કોટા, મારવાલા કરીએ બાથોડીઓ મારીએ. મારવાલા જેણા જેણા એના કોટા, મારવાલા કરીએ બાથોડીઓ મારીએ. મારવાલા કંઠારમાં હાથ ના નાખીએ. મારવાલા કંઠારમાં હાથ ના નાખીએ. મારવાલા કંઠારમાં હાથ ના ગાલીએ. મારવાલા કંઠારમાં હાથ ના ગાલીએ. મારવાલા સવડા સવડા એના કોટા, મારવાલા કરીએ બાથોડીઓ મારીએ. મારવાલા સવડા સવડા એના કોટા, મારવાલા કરીએ બાથોડીઓ મારીએ. મારવાલા વાડે કુવે સોના કાતરા. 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 મારવાલા ફૂલે સુકે હાથમાં લગાડું, મારવાલા લાગે તો છોડીઓ ન મારીએ. મારવાલા ભૂલે ચૂકે હાથ ના લગાડે, મારવાલા કરીએ બાથોડીઓ મારીએ.
મારવાલા તારી ભમરિયાની. મારવાલા તારી ભમરિયાની. મારવાલા ફૂલે તુકે પોકરીના માર, મારવાલા ફરીએ પાથોડીઓ મારીએ.
મારવાલા ફૂલે તુકે પોકરીના માર, મારવાલા ફરીએ પાથોડીઓ મારીએ.
મારવાલા ફૂલે તુકે પોકરીના માર, મારવાલા ફરીએ પાથોડીઓ મારીએ.
મારવાલા ફૂલે તુકે પોકરીના માર, મારવાલા ફરીએ પાથોડીઓ મારીએ.
મારવાલા ગરીબ કાજલનિયા વિનતી.
મારવાલા ગરીબ કાજલનિયા વિનતી.
મારવાલા ગુરુ મળ્યા તે ભાવદાસ, મારવાલા ફરીએ પાથોડીઓ મારીએ.
મારવાલા ગુરુ મળ્યા તે ભાવદાસ, મારવાલા ફરીએ પાથોડીઓ મારીએ.
આ ભજન કરવા રે માનવ તન મોઘું મળ્યું છે.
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 જોજો વરદાન જાય, માનવ તન મોઘું મળ્યું છે.
જોજો વરદાન જાય, માનવ તન મોઘું મળ્યું છે.
તારી તારી કરવામાં ના જાય, માનવ તન મોઘું મળ્યું છે.
તારી તારી કરવામાં ના જાય, માનવ તન મોઘું મળ્યું છે.
બીડીઓ પીવામાં ના જાય, માનવ તન મોઘું મળ્યું છે.
બીડીઓ પીવામાં ના જાય, માનવ તન મોઘું મળ્યું છે.
દારૂ પીવામાં ના જાય, માનવ તન મોઘું મળ્યું છે.
દારૂ પીવામાં ના જાય, માનવ તન મોઘું મળ્યું છે.
ડાબા દોરા કાઢવામાં ના જાય, માનવ તન મોઘું મળ્યું છે.
ડાબા ડોરા કાઢવામાં ના જાય, માનવ તન મોઘું મળ્યું છે.
સોડાવા શેડામાં ના જાય, માનવ તન મોઘું મળ્યું છે.
સોડાવા શેડામાં ના જાય, માનવ તન મોઘું મળ્યું છે.
પાણીનો ભરવા રે મારો વીરો. કહેતા તા, કહેતા, કહેતા. પાણીનો ભરવા રે મારો વીરો. આગળ નહીં કેવું પણ યાર. ભજન કરવા રે માનવ તન મોઘું મળ્યું છે.
ભજન કરવા રે માનવ તન મોઘું મળ્યું છે.
જોજો વરદાન જાય, માનવ તન મોઘું મળ્યું છે.
જોજો વરદાન જાય, માનવ તન મોઘું મળ્યું છે.
ગાવા બજાવાના જાય, માનવ તન મોઘું મળ્યું છે.
ગાવા બજાવવામાં ના જાય, માનવ તન મોઘું મળ્યું છે.
ગાવા બજાવામાં ના જાય, માનવ તન મોઘું મળ્યું છે.
ગાવા
ના જાય, માનવ તન મોંઘું મળ્યું છે. ખાવા પીવામાં ના જાય, માનવ તન મોંઘું મળ્યું છે.
ખાવા પીવામાં ના જાય, માનવ તન મોંઘું મળ્યું છે.
દાસ મંગલ ગુણ ગાય, માનવ તન મોંઘું મળ્યું છે.
મંગલ ગુણ ગાય, માનવ તન મોંઘું મળ્યું છે.
ભજન કરવા રે માનવ તન મોંઘું મળ્યું છે.
ભજન કરવા રે માનવ તન મોંઘું મળ્યું છે.
આવો તો તમને, આવો તો તમને પૂરણ બ્રહ્મ ઓળખાવું.
આવો તો તમને, આવો તો તમને પૂરણ બ્રહ્મ ઓળખાવું રે.
બોલો તો તમને, બોલો તો તમને બોલનારો ઓળખાવું.
બોલો તો તમને, બોલો તો તમને બોલનારો ઓળખાવું રે.
સમજો તો તમને, સમજો તો તમને સમજથી સમજાવું રે.
સમજો તો તમને, સમજો તો તમને સમજથી સમજાવું રે.
નજર કરો તો, નજર કરો તો નિરાકાર બતાવું રે.
નજર કરો તો, નજર કરો તો નિરાકાર બતાવું રે.
મુરલી વગાડે, મુરલી વગાડે એ કાનો ઓળખાવું રે.
મુરલી વગાડે, મુરલી વગાડે એ કાનો ઓળખાવું રે.
વિદેહી વિદેહી ફરતો ફરતો બતાવું રે.
વિદેહી વિદેહી હરતો ફરતો બતાવું રે.
આવો તો તમને, આવો તો તમને પૂરણ બ્રહ્મ ઓળખાવું રે.
આવો તો તમને, આવો તો તમને પૂરણ બ્રહ્મ ઓળખાવું રે.
વાહ વાહ વાહ. ભજન કરવા રે માનવ તન મોંઘું મળ્યું છે. બીજા કોઈ તનમાં, બીજા કોઈ શરીરે ભજન થાય એવું તમને લાગે છે વિઠ્ઠલ? આ એક જ દાગીનો છે જેનાથી ભજન થાય. તારા આ દાગીના જોડે મારી તારી કરવા ચાલુ. વિષય વ્યસન ને વ્યામ હરી ભજવા દે કેમ? આ ભજન કરવા મળ્યું છે, તારું આમ જ ન રહ્યા વ્યામ. વિઠ્ઠલ મહારાજ આમ જ વ્યામ છે કે નહીં? હોજે ડોબું ના ઊભું રે તોય વ્યામ. હેડતો ને ચાલતો, હેડતો ને ચાલતો વિઠ્ઠલ છોકરું રડ રડ કરે તોય વ્યામ. વિઠ્ઠલ કોકની નજર લાગી હોય એવું લાગે. એને નહીં લાગી, તમને લાગી. છોકરો જ શું નજર લાગે બચારો. આ પેલા ચકલો ને કૂતરો આરોટે, કૂતરો, એ કૂતરા કશું વરગતું નહીં. અને આને અહીંયા સાઈડમાં રહીને જાય તોય વળગી જાય. એ ચકલે હી આવ્યું કે એટલે આ કૂતરો નહીં વળગતું ને મોણહોન છે ને વળગે. તમે જોયું ને? આ કૂતરો કોઈ દાડે એના માલિકને ના ભહે વિઠ્ઠલ, એને કઈડે નહીં. પોતાના માલિકને કોદા બચકું ના ભરે, કોદા ભહે નહીં. વિઠ્ઠલ કેટલું વાલથી રહે, ખરું કે નહીં? અને આ ધણીઓની ખાય ધણીનું તોય ધણી જોડ વઢે.
એને છોસ્યો કરે, એને ડોરા કાઢે. તમે જો આ જગતના નિયમ તો જો. એટલે કૂતરો કશું એના માલિકને ખાય, એટલે માલિકનું કશું ભહે નહીં, કશું નહીં, કઈડે નહીં. અને આ મોણહો, આ ઘણા ખરા બહેનો તમે જો, ખાય ધણીનું અને એની જોડે જ વઢે, એને ડોરા કાઢે. વિઠ્ઠલ મહારાજ કેવું સારું. અને આ કૂતરામાં આવું નહીં અને મોણહોમાં આવું છે.
આવો, આવો, બાપુ. એવું જ ચાલે છે.
એવું ચાલે. બોલો, એ કૂતરો ચકલો મારો તે તોય કોદાર એમના દોણામાં ના આવે, કૂતરી તને આ નડે એવું આવ્યું કઈ? અને મોણહો યારે ગયો હોય તોય મય આવે.
ઝપટમાં.
એ ચકલે નીકળે ને તો કે એના ઝપેટમાં આવે. તો એવો એટલે ચેટલો ચકલો આવે ના વિઠ્ઠલ, કોઈ ચકલું એવું નહીં જયારે બસ ના ન્યા કરતી હોય. પણ એટલે માણસને હેડતો ને ચાલતો વેમ. ડોબું ના ઊભું રે તોય વેમ, છોકરો રડરડ કરતો હોય તોય વેમ, એમને વાંખો બળતી હોય તોય વેમ. રોટલો બળી જાય તોય આઘું પાછું થાય. મારો રોટલો કદાચ બળતો નહીં, આ બળ્યો કેમ? દૂધ ઢરાઈ જાય, દૂધ ઢરાઈ જાય તોય વેમ. મારું દૂધ ચમ ઢરાઈ ગયું છે? માણસને હેડતો ને ચાલતો ને હેડતો ને ચાલતો, હેડતો ને ચાલતો, એ તે હવામાં ઉઠે ત્યારથી જ કે આજ માર દાઢો ખરાબ ઉજ્યો. એટલે દાઢાને શું કરો બિચારાનું આમ કરો? એને શું, એને એ તમારા દાઢો જોઈને ઉગે? પણ તમારો થોબરો ફરી ગયેલો હોય તો ચિત્ર ના આવે. તમારો એન્ટીનો ફરી ગયો હોય એ નહીં જોતો. અને પેલા દાઢાને બચારાને એ વગોઈ વગોઈ વગોઈ. એ આપણા ટોપલો આમ સાઈડમાં નહીં, સીધો નહીં, એ નહીં જોતા. અને પેલાને બચારાને મેથી. આ વિચારવા જેવું નહીં થોડું વિઠ્ઠલ?
ખરું બાપુ.
વિચારવા જેવું.
સંતોનું કહેવું એમ છે કે ભાઈ, આ એક બાબત એવી છે કે ભાઈ, મારી તારી કરવા આ મનુષ્ય શરીર મળ્યું નથી, પરમાત્માની પ્રાપ્તિ માટે મળ્યું છે. અને એ પરમાત્માની પ્રાપ્તિ માટે જો મળ્યું હોય તો ખાધા પીધામાં ના જતું રહે, મારી તારી કરવામાં ના જતું રહે, એકબીજાની સામે ડાબા ડોરા કાઢ્યામાં ના જતું રહે. એટલે અહીંયા આગળ કહ્યું કે ભાઈ, આવો તો તમને પૂરણ બ્રહ્મ, અધૂરો નહીં, પૂરણ બ્રહ્મ ઓળખાવો. બોલો તો તમને બોલનારો ઓળખાવો. કેવો? બોલનારો ઓળખાવો. જે બોલી રહ્યો છે એની પહેચાન કરાવો. સમજો તો તમને સમદ્રષ્ટિ સમજાવો. તમે સમજો તો તમે જેને મોરલી વગાડે છે એ કોનો એવું જે તમે નામ હોંભર્યું છે એનું ઓળખાણ કરાવો, એની જોડે હાથે હાથ મિલાઈ દો, એને પકડો. મારે મામલતદારમાં કોમ હતું, જતો તો મેં ગેટમાં બેઠો ને એક ભાઈ અહીંયા બેઠેલો કે તમે મંગળ મહારાજ છો? મેં કહ્યું તમને આમ કેવું લાગે છે, જોયેલો છે? કહે તો કે હારા આમ રૂબરૂ જ નહીં જોયા, મોબાઈલમાં જોયા છે ને મોબાઈલમાં જેવા છે એવા જ તમે છો. એટલે એણે સીધું કે ઉભા રહો, ઉભા રહો મહારાજ. એટલે એક ફોટો પાડ્યો, પછી સીધો એને ઘરવાળીને ફોન કર્યો કે તું જે પેલું મોબાઈલમાં હોંભર હોંભર કરો ને એવા એમ મળ્યા કે. તે મને કે લો લો મહારાજ વાત કરો. કે હું શું વાત કરું, હું શું કહું? તે મેં કીધું, હેલો બોન, મેં બોલો બોલો, મેં બોલો શું કહે છે? કે હું કશી નહીં, કે એવો કે હું તો તમને ઓળખતી નહીં. તમે લે લ્યા ભાઈ, આ તો ઓળખતોય નહીં. કે તું મહારાજ ના તો ઓળખે ને તમને તો બહુ હોભરે. અને મને જાર હોય તો કે પેલું કાઢી આલો, પેલું કાઢી આલો કરે કે. ના ના, કે હું એક દાડો લઈને આવીશ કે. એ ફોટો પાડ્યો, પાછા ઘેર જઈને બતાયા કે આ મહારાજ જો, કે તું જોવો એ મને મળ્યા તા કે. એવું કે છે તા કે આ વિઠ્ઠલ મહારાજ જેવું થાય. એટલે કહ્યું કે મોરલી વગાડે એ કાનો હું તને ઓળખાવું, પણ તું આય.
તો તને બધી સમસ્યાઓનું સમાધાન અહીંયા જ થઈ જાય એવું છે. બાકી જગતમાં કોઈ જગ્યાએ તમારું સમાધાન થાય એવી કોઈ જગ્યા નથી. નંદ કુંવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં. એ કેડમાં રમે છે એવું જ કહેવા વાળો પાછો મથુરામ ખોરા. ગાવાનું ખરું પણ સમજવાનું નહીં. મારી કેડમાં રમે છે ને કે એ મથુરામ ખોરા, તા તમે ગાવો એ કોણ? હે પાછો ગાય, એ ઉમરે ઊભી સોંભળું રે બોલવાલ મના, બોલવાલ મના, ઉમરે ઊભી સોંભળું રે બોલવાલ મના, બોલવાલ મના, ઉમરે ઊભી સાંભળું રે બોલવાલ મના.
ગામને પાદર ઘૂઘરા વાગે, ઊંઘમાંથી મારા સપના જાગે. ગામને પાદર ઘૂઘરા વાગે, ઊંઘમાંથી મારા સપના જાગે, સપના રે બોલવા મના, બોલવા મના, ઉમરે ઊભી સાંભળો રે બોલવા મના.
આવું ગાય પાછો, અને પાછો ઉમરા ઉપર ઉભો રહે અને પાછો ગાય. તા પેલો કે છે, "શેઠ, ચા મેલ લેજો." હમણે જ પીધી હે કે? હમણે નહીં પીધી, કલાક ઘડીએ ઘડીએ ચા પીવાની કે. તો ગાવો શું કરવા પણ ઉભો? બોલ વાલે મના, બોલ વાલે મના. એટલે કહ્યું, કહેતા છો કરતા નહીં, मुंह का बड़ा लबाड़, क्या मुंह लेके जाएगा धणी के दरबार।
હે, એટલે કહેશે ખરા પણ કરતા નહીં. અઢળક જાતના વેમ, અઢળક જાતની સમસ્યાઓ લેન ફરસ અને સમસ્યાઓનું સાધન, સમસ્યાઓનું મૂળ એ ભજન છે. ભજનથી અનેક સમસ્યાઓનું સમાધાન થઈ જાય. ના ગમતો હોય એ ગમતો થઈ જાય, ના ગમતો હોય એ ગમતો થઈ જાય. વિઠ્ઠલ જે ગમે છે એના ઉપર પ્રેમ થઈ જાય, એના ઉપર પ્રીત થઈ જાય, એના ઉપર વાલ થાય. અનેક સમસ્યાઓનું સમાધાન આ ભજન છે. અને એ ભજન તમારા મારા હાથમાં આવ્યું છે. આવ્યું છે કે નહીં? મને નજરઅંદાજ કરીને કાઢી નાખ્યા જેવું નથી. એ જ આ મોકો છે, એ જ આ વખત છે. છે કે નહીં? એ જ વખત છે. દેવાયત પંડિતે કહ્યું તું, ખોટા પુસ્તક, ખોટા પોનિયા, ખોટો કાજીનો કુરાન, અસલ જાતિ ચૂડો પહેરશે એના અગમના છે એધણ. જે અસલ જાતિ હશે એ ચૂંડો પહેરશે, એના અગમનો એધણ છે.
હા બાપ,
આ એક દાડે દેવાયત પંડિતે કહ્યું તું, ઊંધી કુલડીએ દીવા બરશે. ચાલુ છે કે નહીં?
ચાલુ ચાલુ.
એમણે કહ્યું એમાંનું શું નહીં થયું એ બતાવો.
હા બાપ.
તાર 800 વર્ષ પહેલા દેવાયત પંડિતે કયો સીસીટીવી કેમેરો મેલ્યો હશે?
હા હા બાપ,
હે,
સારું
એમણે જે સમયમાં એ થયા એ સમયમાં એમણે આ ભોંખ્યું હતું, એ કેટલા વર્ષો પહેલા આજે એ સાચું થાય છે, તો એમણે કયા સીસીટીવી કેમેરા જોયું હશે?
હા.
આજે ચંદ્ર ઉપર શું છે એ જોવા હતું વૈજ્ઞાનિકને તો ચંદ્રયાન મોકલવું પડ્યું. તાર અહીં રહી રહી ના જોવાય એમને, પણ હજુ એ બનાવી શક્યા નહીં કેમેરો એવો કે ચંદ્ર સુધી જોઈ શકે. જ્યારે દેવાયત પંડિતે કેટલા વર્ષો પહેલા, 700 વર્ષ પહેલા એમણે સીસીટીવી કેમેરો મેલ્યો હતો અને આ જગતની અંદર ઊંધી કુલડીએ દીવા બરશે,
છે.
દીકરીના પૈસે બાપ પરણશે.
કમાસ.
કહ્યું તું, નદીએ નહીં હોય નીર, પડી કે પોણી બંધાશે. બંધાયા? એમણે જે કહ્યું એ શું નહીં થયું એ તમે બતાવો.
છે ને? તો એમણે કયા CCTV camera મેલ્યા છે? શું તમારી કન મેલાય એવું નહીં લાગતું? આવતી સાલ છોકરું પરણાવવાનું હોય તો અત્યારે એક ભેંસ વધારે લાવો, પાડું ના રાખે તો પછી આવતી સાલ શું મેળ આવે? એ CCTV camera મેલવા પડશે, એમણે જેવા મેલાયા છે એવા કે ના મેલવા પડે? હા, જાગતા રહેવું પડશે. જાગતાની પાડી ઊંઘતાનું જો ગાવા રહ્યા, નંદ કુંવર નાનો રે કાનો રમે છે મારી કે ગાવા રહ્યા ના કરતા તો માનવામાં આવે તો કેડમાં છે, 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 છે. અને જો ગાવા રહ્યા તો ગયા સમજી લેવા. જે જે ગાવા રહ્યા એ બધા હલવાયા વિઠ્ઠલ. ગાવા રહ્યા બધા હલવાયા. આરતીનો ટાઈમ આપણે થઈ ગયો છે, આરતી પ્રસાદ આવી ગયો છે, એટલે આપણે આરતી પ્રસાદ કરીશું. આવો તારે આપણે ગણપત મહારાજના પરિવારને વિનંતી કરીએ, આપણે આરતી પ્રગટાવી આવેલા મહાન પુરુષોને આપણે આરતી ઉતારીશું. બધા તાલી પાડતા રહેજો. સતગુરુ મહારાજ.